તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? મારું નામ છે નિકુલ અને તમારું એકવાર ફરી એકવાર મારા બ્લોગમાં સ્વાગત છે. તો ગઈ ગઈ રાતે જે રામામંડળ રમ્યા હતા એ તો તમને હું આગળ બતાવી દઈશ રો, કેમ કે મેં તમને આગલા બ્લોગમાં કીધું હતું કે અમારા ગામમાં રામામંડળ રમવાના છે. તો આજ તો રમ્યા હતા ને જો આજે રમવાના છે. કાલ ગઈ રાતે રમ્યા હતા, આજે રાતે રમવાના છે. તો રામમંડળ જોવા માટે બ્લોગને તો જોતા જ રહેજો. પણ આજે આપણે હવે કાંઈ નક્કી જેવું નથી, પણ બે જગ્યાએ જવાનું હતું લગભગ. તો કાં વરાણા જવાનું થશે ખોડિયારમાં ધામ, કાં પછી ફુયબના ગામ જવાનું છે. તો જોઈએ છીએ ક્યાં જવાનું છે, બેમાંથી એક જગ્યાએ જશું ગમે ત્યાંથી. તો અત્યારે તો મારા ગામ આવેલો છું, મારા ગામ દુધખા. તો તમને મારું ગામ બતાવી દઉં કે મારું ઘર કેવું છે. જો મારું ઘર પણ બતાવી દઈશું. તો આ છે મારા કાકા એમનું ઘર, મારા દીના કાકા છે. આ મારું ઘર નવું બનેલું છે, જ્યાં એના પાયા ખોદી ખોદી રાખ્યા છે. અને આ છે મારું ઘર. આ છે મારા દાદા દાદીનું, મારા મા મામી, આ મારા કાકા એમનું ઘર છે. અને આ છે અમારું ઘર. આ છે પાણિયારું, પાણિયારું છે અહીંયા. અહીંયા બે ટાંકાની છે. અને આ રહ્યું આપણું ઘર. ઘરમાં તો તમે જુઓ જ છો, કેમ કે હજુ 6 મહિના થયા છે આપણા લગ્નને, તો બધી વસ્તુ અહીંયા પડી છે હજુ, કેમ કે હજુ નવું ઘર બન્યું નથી ને, બીજું નવું, એટલે નવું ઘર બન્યું નથી, એટલે હજુ બધી વસ્તુ અહીંયા જ પડી છે. તો જ્યારે નવું ઘર બનશે ને તો આ બધી વસ્તુ ત્યાં લઈ જશું ને. અત્યારે તો અહીંયા જ પડી છે હજુ, બીજું કાંઈ હજુ કંઈ લગાવ્યું નથી. શેટી બધું એમનું જ પડ્યું છે, કબાટ, તિજોરી બિજોરી બધું અહીંયા જ છે. બસ આવું નાનકડું એવું ઘર છે અમારું. બસ નાનકડું એવું ઘર છે અમારું. તો ઘર તો તમે જોઈ લીધું. તો હવે જોઈએ છીએ હવે ક્યાં જવાનું થાય છે. વરાણા ખોડિયારમાં ધામ જવાનું થાય છે કે પછી ફૂઈ એમના ત્યાં જવાનું થાય છે. તો જ્યાં જવાનું છે ત્યાં તમને બ્લોગમાં દેખાડતા રહીશું. તો હવે નહીં નાખીએ ને નહીં પછી મળીએ. ચલો બાય. તો મિત્રો પહોંચી ગયા હતા આપણે વરાણા ખોડિયારમાં ધામ. મારા સાડા હે, મારા ભાભી. પહોંચી ગયા હતા આપણે ખોડિયારમાં ધામ. બસ
બસ.
થોડા શરમાય, બીજું તો કઈ નથી બ્લોગમાં. બસ હવે છે દર્શન કરવા. તો દર્શન કરીને જઈએ પાછા ઘરે. જોઈએ શું શું કરીએ. તો મિત્રો, તમારા ભાભીને અત્યારે રી ચડી ગઈ, રી ચડી ગઈ એટલે થોડા અલગ અલગ બાજુ જાય. શું થયું હે?
આમ જો તો ખરી પડે બાજુ.
માની જો, તમે જુઓ. બનાવો બધું.
થયું શું પણ?
મજા આવે તમે ફોટા પાડતા પાડો.
તો ખાલી એક ફોટો હારો ના પાડ્યો મને કે ફોટા તમારા પાડતા નથી આવડતા. આવ અલગ અલગ નીચે બેઠી. તો આપણે જવાનું છે અહીંયાથી, સાહેબ જશું સમી. તો જોઈએ છીએ, બાઇક સર્વિસ કરાવવાનું હતું. તો બસ દર્શન કરી લીધા છે અને ઘડીક જોઈએ, રીલ બિલ બનાવીએ, ફોટા બોટા પાડીએ, પછી જવાનું છે અહીંયાથી સમી, સમીથી ઘરે જશું રે. તો બસ આગળ બ્લોગ જોતા રહેજો જરા. આ બતાક તો, આ બતાક તો. ચેલી હાડી ચઈ તને હારી લાગે રી કે?
બધી સારી જ લાગે છે, લઈ લેવી છે.
બધી હારી લાગે, બધી હારી લાગે એમ. ચઈ લેવી બોલો?
બધી.
ઉપાડી જ લઉં.
આ આપણા બાપની જ દુકાન લઈ લે તમને જે લેવી. તો મિત્રો, હવે સમીથી ને વરાણાથી આવી ગયા છીએ ઘરે પાછા દુધખા. તો હવે દુધખા તો આવી ગયા હતા, પણ માસીનો ફોન આવ્યો હતો વાઘપરા કે વાઘપરા આવી જજો. તો અત્યારે જઈએ છીએ વાઘપરા. ને તમારા ભાભી જો ભૂખી થઈ તો પડીકા વસડો મળ્યા. શું ખાઈ રહી? એ નામ શું? તો નામ ના તો ખાવા ચમ માંડે?
ફ્રેન્ચ.
હે, ક્રેન્ચચ, ક્રેન્ચચ જેવી. જેને પણ નામ ખબર કોમેન્ટ કરી દેજો બાબા. કે ક્રંચ છે ને કે પાસ્તા બધું વસુડવા મળી વસુડવા. તો સારું, ચલો તો હવે જઈએ છીએ માસીના ત્યાં. માસીના ત્યાં વારું કરીને પછી જવાનું છે, પાછા આવશું ઘરે આપણે પાછા. તો બસ હવે માસીના ત્યાં તો જઈને બ્લોગ કંઈ નહીં બનાવીએ. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલ બીજા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.